Order, order, order. Bhaveshbhai Patel, તમારી પત્નીએ તમારા ઉપર આરોપ મૂક્યો છે કે તમે જુગારની લતમાં ફસાઈને લાખોના દેવામાં ભરાઈ ગયા છો. ઘર અને ખેતર બધું ગીરવે મૂકી દીધું છે અને પૈસાની લાલચમાં આવીને તમે તમારી પત્નીને નોકરી છોડાવીને એને પણ આ ધંધામાં સામેલ કરવા માગો છો, એટલે એ તમારી સાથે ડિવોર્સ લેવા માગે છે અને તમારી પત્ની પાસે આનું પ્રૂફ પણ છે. બોલો, તમારી પાસે કોઈ પ્રૂફ હોય તો બતાવો અથવા કાંઈ કહેવું હોય તો બોલો.
ના જજ સાહેબ, મારે કશું નથી કહેવું. કેમ કે મારા પોતાના જ મારી સામે લડવા ઊભા રહ્યા હોય ને તો હું જીતીને પણ હારી જઈશ. એના કરતાં તમે તમારો ફેસલો સંભળાવી દો. જે સજા મળશે ને એ મને મંજૂર છે.
તો બધી વાત અને પુરાવા જોઈને આ અદાલત જાનકીને ભાવેશના ડિવોર્સ કરવાની મંજૂરી આપે છે. અને હા, ભાવેશની ખરાબ આદતોના લીધે એનો છોકરો જાનકીને સોંપવામાં આવે છે અને ભાવેશને જુગાર રમવાની બાબત માટે ધરપકડ કરવામાં આવે છે. This case is close.
એવી તો શું થઈ તારી મજબૂરી, પ્રીતને મારી તે છોડી અધૂરી. હો હાચો પ્રેમ કરનારા કેમ નથી.
એ ભાઈ, અરે ધમુ, અરે ધમુ, ક્યારે આવ્યો?
અરે ભાઈ, મને ભાવેશનું સરનામું આપો ને.
અરે હું તો તારી સામે ઊભો છું યાર. તું શિક્ષક બની ગયો પણ મજાક કરવાનું ના ભૂલ્યો.
કોણ તું? ભાવેશ? હું ભાવેશને બરોબર ઓળખું છું, તું ભાવેશ નથી.
અરે ધમુ, તે પીવાનું ચાલુ કરી દીધું કે શું? મને પણ નથી ઓળખતો?
અમે નાનપણથી ભેગા ભણતા હતા, હું એને બરોબર ઓળખું છું. એ ક્યારેય પૈસા માટે ખોટું કામ ના કરી શકે. તો આવી સુમસાન જગ્યા પર શું કરે છે? આ કૂવો છે, આ ખંડેર છે. ચાલ આપણે ઘરે જઈને વાત કરીએ. જેણે બીજાની ખુશીઓ માટે પોતાની ખુશી છોડી દીધી, એ આટલો બધો કઈ રીતના બદલાઈ ગયો?
હું નહીં, પણ મારો સમય બદલાઈ ગયો. મને સાચો સાબિત કરવા માટે મારી પાસે કોઈ પુરાવો નહોતો, એટલે હું આ બધા સામે ખોટો પડ્યો.
મને બરોબર યાદ છે કે તે ભાભીને ડૉક્ટર બનાવવા માટે પોતાનું શિક્ષક બનવાનું સપનું હતું એ છોડી દીધેલું અને તે રાત દિવસ મહેનત કરીને ભાભીને ડૉક્ટર બનાવી. તો પછી એમણે તારી પર આટલો મોટો આરોપ કેમ લગાવ્યો? મને તો જાણીને જ નવાઈ લાગે છે.
નવાઈ તો મને પણ લાગે છે ભાઈ, પણ જેવી ઉપરવાળાની મરજી. પહેલાં મારી જાનકી આવી નહોતી. અમે જ્યારે પહેલીવાર મળ્યા ને ત્યારે
હે ભગવાન, આ છોકરો ક્યાંક ટપકી જશે તો? હે, આ તો મરી ગયો લાગે. હવે શું કરું? મને તો જેલ થઈ જશે. મારી મમ્મી તો મને ફાંસી લગાડી દેશે. હાશ, આ તો જીવે છે, શ્વાસ લે છે, પણ બેભાન છે. શું કરું, શું કરું? આઈડિયા, ચપ્પલ સુંઘાડવાથી હોશ આવી જશે.
નહીં નહીં નહીં, ચપ્પલ ના મારશો, હું તો ખાલી બેભાન થવાનું નાટક કરતો હતો.
તમારા લીધે મને હાર્ટ એટેક આવતા આવતા રહી ગયો. હવે તો તમને ચપ્પલ જરૂર પડશે. અરે, તમને તો સાચે વાગ્યું છે. સોરી, મેં ધ્યાન ના રાખ્યું અને તમને એક્ટિવા ભટકાડી દીધી.
અરે, તમારે સોરી બોલવાની કોઈ જરૂર નથી, મારું જ ધ્યાન નહોતું અને હું રસ્તાની વચ્ચે આવી ગયો હતો.
ચાલો, હું તમને હોસ્પિટલ લઈ જાઉં.
હું આવું પણ એક શરતે, જો તમે બીજે ક્યાંય એક્ટિવા ભટકાડો નહીં તો.
પડી રહો ત્યારે, હું જાઉં છું.
અરે અરે, હું તો મજાક કરું છું, ચાલો.
ના મહારાજા કોઈ ખરીદી શકે, તું એવો છે કિંમતી ખજાનો. તુજથી નજર મળીને આ દુનિયા મળી ગઈ, તારો સાથ મળ્યો ને જન્નત મળી ગઈ.
એ દિવસે જાનકી મને દવાખાને લઈ ગઈ, મારા પગનો ઈલાજ કરાવ્યો અને ડૉક્ટરે મને પંદર દિવસનો આરામ કરવા માટે કહ્યું હતું. તો રોજ એ મારી ખબર કાઢવા માટે આવતી હતી. આમ ધીમે ધીમે પછી અમારી બંનેની દોસ્તી થઈ ગઈ.
તો પછી તમારી વચ્ચે આ લગ્નની વાત કઈ રીતે થઈ?
એક દિવસ મેં એના પપ્પા સામે મારા લગ્નનો પ્રસ્તાવ મૂક્યો તો એમણે હા તો પાડી, પણ એક શરત મૂકી. એ વખતે અમારી કોલેજનું છેલ્લું વર્ષ હતું અને એના પપ્પાએ મને કહ્યું કે જાનકી ડૉક્ટર બનવા માંગે છે અને એનો ખર્ચો હું ઉઠાવી શકું એમ નથી. તો મેં ડૉક્ટર બનાવવા માટે હા પાડી દીધી, તો એ લગ્ન માટે માની ગયા. પછી મેં ભણવાનું છોડી દીધું અને રાત દિવસ મહેનત કરીને એમને ડૉક્ટર બનાવી. લગ્ન પછી અમે બધા ખુશ હતા, હું, જાનકી અને મારો છોકરો. દરેક વ્યક્તિનું એક સપનું હોય છે, તેનો પરિવાર હંમેશા ખુશ રહે. સ્વર્ગથી પણ સુંદર પરિવાર હોય. પણ તમે ક્યાંક તો સાંભળ્યું હશે કે દરેક સુંદર વસ્તુને નજર બહુ લાગી જાય છે. મારા પરિવારને પણ લાગી ગઈ. જ્યારથી એ ડૉક્ટર બનીને ત્યારથી એનું વર્તન બદલાવા લાગ્યું. વાત વાતમાં મારી સાથે ઝઘડો કરવા લાગી. અને પછી હું એક દિવસ શાંતિથી બેઠો હતો અને ત્યારે
કાલે આપણી મેરેજ એનિવર્સરી છે ને મેં મારા દવાખાનાના આખા સ્ટાફને આમંત્રણ આપ્યું છે. બધા મોટા ઘરના માણસો છે અને મોટી મોટી ગાડીઓ લઈને આવશે, એટલે બે દિવસ માટે એક મોટું ઘર ભાડે લઈ લઈએ.
અરે, એમાં મોટું ઘર ભાડે લેવાની શું જરૂર છે? આપણું ઘર છે ને, એને જ સુંદર રીતે સજાવી દેશું.
આ ઘર છે? અરે આને છાપરું કહેવાય, છાપરું. છાપરું પણ ના કહેવાય, ઝૂંપડી કહેવાય.
હવે એક શબ્દ પણ નહીં બોલતી. તારા માટે આ છાપરું હશે, પણ મારા માટે તો મારો મહેલ છે. મારા બાપે રાત દિવસ કાળી મજૂરી કરીને આ ઘર બનાવ્યું છે. આ ઘરના એક એક નળિયા, એક એક દિવાલ મારા બાપના ખૂન પરસેવાથી ઊભી થઈ છે. એટલે ઘર વિશે તો તું બોલતી જ નહીં.
તો રહો તમારા બાપના મહેલમાં. હું હવે અહીંયા નહીં રહી શકું. મારું આવું ઇન્સલ્ટ હું સહન નહીં કરી શકું. હું જાઉં છું મારા ઘરે.
જો જાનકી, ગુસ્સામાં તું ગમે તેમ ના બોલ. તું પહેલાં આવી નથી, પણ જ્યારથી તું નોકરીએ લાગી છે ને ત્યારની તું બહુ બદલાઈ ગઈ છે.
મારે ડિવોર્સ જોઈએ છે, ડિવોર્સ, છૂટાછેડા. એટલે હું બદલાઈ ગઈ છું, સાંભળી લીધું? અને હા, હું જાઉં છું. આવી જજો કોર્ટમાં ડિવોર્સના પેપર ઉપર સહી કરવા.
જાનકી, આ ઉતાવળું પગલું ના ભર, પાછળથી પછતાવાનો વારો આવશે. જાનકી, જાનકી સાંભળ, જાનકી.
એ રિહામણા મનામણા સુરે થઈ ગયા, કીધા વગર એ તો દૂર રે થઈ ગયા. એ મારી વાત નો વિહામો મને મળ્યા વગર ગઈ.
મને તો આમાં કોઈકની ચાલ લાગે છે.
અરે, મારા અવંતી ધામવાળા હનુમાન દાદા બેઠા છે ને, ચાર રમવાવાળાને રમવા દો, એમના કર્મ એ ભોગવશે.
અત્યારે ચાલ હવે ઘરે જઈએ, કાલે કંઈક વિચારીશ.
હેલો.
હલો જાનકી, અમે તમારા દીકરાને કિડનેપ કર્યો છે.
પ્લીઝ એને છોડી દો. તમે જે માંગો એ આપવા તૈયાર છું, એને કંઈ ના કરશો.
અમારે કાંઈ જ નથી જોઈતું, બસ તારે ખાલી અમારું કામ કરવાનું છે.
બોલો, શું કામ કરવાનું છે? તમે જે કહેશો હું કરી દઈશ, પણ મારા ટપુને છોડી દો પ્લીઝ.
તો સાંભળ, આ શહેરમાં આતંક મચાવતો પ્રખ્યાત ડોન જેકીભાઈને આજે પોલીસે ગિરફ્તાર કરી લીધો છે,
લાગે છે તમારો રોંગ નંબર લાગ્યો છે. હું પોલીસ નહીં, ડૉક્ટર છું.
એટલે તો તને ફોન કર્યો છે.
પણ એમાં હું શું કરી શકું?
તો ધ્યાનથી સાંભળ, આજે રાત્રે જેકીને એક સ્પેશિયલ જેલમાં નાખી દેવામાં આવશે અને ત્યાંથી તેને બહાર નીકળવું મુશ્કેલ થઈ જશે. આજે બપોરે જેકી બેભાન થઈ જશે અને એનો ઈલાજ કરવા માટે તને પોલીસ લેવા આવશે. એનો ઈલાજ કરવા માટે તારે જવાનું છે. તું એનો ઈલાજ કરવા માટે જઈશ ત્યારે અમારી આપેલી ચાવી એના ખીચામાં મૂકી દેજે. તો પોલીસને કહી દેજે કે એમની તબિયત વધારે સારી ના હોવાથી એમને આરામની જરૂર છે. અને હા, આટલું જ કામ કરવાનું છે અમારું. જો પોલીસને જાણ કરવાની કોશિશ કરી તો આ તારા છોકરાનો ચહેરો ના જોવા મળે, એને ખતમ કરી નાખીશું અમે.
અરે ના ના, મારા છોકરાને કંઈ ના કરતા. હું કરી દઈશ તમારું કામ, પણ ચાવી ક્યાં છે?
તારા પર્સમાં ચેક કર, ચાવી મળી જશે. અને હા, આ અમારો છેલ્લો ફોન છે. કામ સમયસર થઈ જવું જોઈએ, નહીં તો તારા છોકરાને ખલાસ કરી નાખીશું અમે.
Hello hello.
અરે ભાઈ, અરે ભાવેશ, ક્યાં જાય છે તું?
અરે ભૂલી ગયો કે શું? આજે શનિવાર છે અને દર શનિવારે હું અવંતીધામ હનુમાન દાદાના દર્શન કરવા માટે જાઉં છું.
મને વાત મળી કે પેલા રોકીના ગુંડાઓ તારા છોકરાને ઉપાડી ગયા છે.
ના હોય, એ કેવી રીતે બને? અરે ગુંડાઓ સાથે તો મારો કોઈ વિરોધ નથી, તો એ મારા છોકરાને કેમ કિડનેપ કરે?
ના, મેં બરોબર જોયું, તારો જ છોકરો હતો. ભાભીના દવાખાને જે કાકા કામ કરે છે એ કાકા તને શોધી રહ્યા હતા. એમણે મને આ વિડીયો મોકલ્યો છે, જો આ વિડીયો.
બોલો, શું કામ કરવાનું છે? તમે જે કહેશો હું કરી દઈશ, પણ મારા ટપુને છોડી દો પ્લીઝ. અરે ના ના, મારા છોકરાને કંઈ ના કરતા. હું કરી દઈશ તમારું કામ.
અરે ભાઈ, ઊભો રે, ક્યાં જાય છે? પોલીસને જાણ કરી દે, રોકીના ગુંડાઓ બહુ ખતરનાક છે.
ના ના ભાઈ, પોલીસને જાણ નથી કરવી. એમની પાસે મારો છોકરો છે, એ ગમે તે કરી શકે છે.
હવે તું શું કરીશ ભાઈ?
હું મારા પરિવારના વિખરાયેલા પાનાને સમેટીને એક નવું ચેપ્ટર બનાવવા માગું છું અને સામે ગમે એવી મોટી ટોપ હોય, હું મારા પરિવાર માટે કોઈ પણ હદ વટાવી જઈશ.
હે હનુમાન દાદા, આજે હું મારા છોકરા માટે એક મોટા માથા સાથે બાથ ભીડવા જઈ રહ્યો છું. જો જીવતો રહ્યો તો ફરીથી પાછો દર શનિવારે તમારા દર્શન કરવા માટે આવતો રહીશ, અને જો મરી ગયો તો મારા પરિવારનું ધ્યાન રાખજો.
આજે સવારે નાનો છોકરો કિડનેપ થયો છે, એ તમારો છોકરો છે?
હા હા, એ મારો જ છોકરો છે. પણ તમને કેવી રીતે ખબર પડી?
મારા મંદિરના મેઇન ગેટ ઉપર સીસીટીવી કેમેરામાં એ વસ્તુ રેકોર્ડ થઈ ગઈ છે.
અરે, આ ગાડીને તો મેં હમણાં જ જોઈ હતી. હવે મને ખબર પડી કે આ ગુંડાઓ ક્યાં છુપાયા છે. તમે આજે મારા માટે ભગવાન બનીને આવ્યા છો. તમારા લીધે આજે મારે ગુંડાઓ સુધી પહોંચવાનો મને રસ્તો મળી ગયો છે. તમને આજે અહીં પહેલી વાર જોયા. કયા ગામના છો?
હું અહીંયાનો જ છું ભાઈ, અને આ મંદિરમાં જાઉં છું.
ચલો સાહેબ, હું જાઉં.
સારું સારું, જાઓ. રામ તમારા રખોપા કરે.
હલો હલો,
હા બોલ.
હા, તમારું કામ થઈ ગયું છે, મેં ચાવી આપી દીધી છે. હવે મારો છોકરો આપી દો મને.
થોડી રાહ જુઓ મેડમ, હજુ મારા ભાઈનો ફોન અહીં આવ્યો. ફોન આવી જાય એટલે તમારો છોકરો તારા ઘરે આવી જશે.
હલો. ભાઈ, જેકીભાઈનો ફોન છે.
હેલો જેકીભાઈ, welcome back to home.
હું જેલમાંથી નીકળી ગયો છું અને પોલીસે ચારો બાજુ નાકાબંધી કરી છે.
ભાઈ, જરા સાચવીને.
હું અત્યારે આપણી જગ્યાએ પહોંચી ગયો છું અને અહીંયા પોલીસનું આવવાનું અશક્ય છે.
હવે આ ટેણિયાનું શું કરવાનું છે ભાઈ?
રોકી, તને તો ખબર જ છે કે આપણે કોઈ પણ ગુનો કરીએ છીએ ત્યાં સબૂત કદી છોડતા નથી. તો સમજી ગયો ને તું એનો મતલબ? પતાઈ નાખે ને, ખતમ કરી નાખ.
ઓકે ભાઈ, તમારું ધ્યાન રાખજો. અમે બધા સાંજે આવીએ જ છીએ ત્યાં. ચાલો, એ આ ટેણીયાને પતાવી દેવાની છે અને સાંજે આપણે અડ્ડા પર જવાનું છે.
હલો હલો, પ્લીઝ મારા છોકરાને છોડી મૂકો. તમારું કામ મેં કરી દીધું છે. અમે કોઈને કશું ના કહીએ. પ્લીઝ પ્લીઝ છોડી દો.
હેલા, એ ફોન તો શરૂ છે કે એની માએ જાનકી સાંભળી ના લીધું હોય? હેલા એ ટેણિયા, તારા જેને યાદ કરવો ને યાદ કરી લે. હવે તારો સમય ઉપર જવાનો આવી ગયો છે.
કોઈના છોકરાને કિડનેપ કરતા પહેલાં એના બાપ વિશે જાણી લેવું કે એનો બાપ કોણ છે.
હલો
હેલો જેકીભાઈ, રોકીભાઈનું મર્ડર થઈ ગયું છે.
શું તું શું બોલે છે એનું તને ભાન છે? અને આ મજાક હોય તો મજાકની રીતે, બાકી મજાક મને બિલકુલ પસંદ નથી. તું આજે મારી આંખોની સામે હોત તો તને ગોળીથી ઉડાડી નાખાત.
હા ભાઈ, સાચું કહું છું. અમે જે છોકરાને કિડનેપ કર્યો હતો એનો બાપ આવ્યો હતો અને અમને બધાને મારીને છોકરાને લઈ ગયો છે.
હલો હલો રોકી, તે મને જેલમાંથી છોડાવવા માટે તારા જીવની બી પરવા ના કરી મારા ભાઈ. પણ હવે મારી જિંદગીમાં એક જ લક્ષ્ય છે, તારી મોતનો બદલો લેવાનો. અને ડોક્ટરની ફેમિલીને હું સાફ કરી નાખીશ.
એ ભાઈ અહીંયા, અરે ભાઈ, અહીંયા એક લાલ શર્ટ પહેરીને એક અંકલ હતા, એ ક્યાં છે?
અહીંયા આગળ ઘણા લોકો દર્શન કરવા આવે છે, બધાનું અમને ખબર ના હોય.
એ આ મંદિરમાં જ રહે છે અને આજે લાલ શર્ટ પહેરીને હતા.
અરે ભાઈ, મંદિરમાં તો ઘણા બધા હોય છે, તમારે કામ કોનું છે?
અરે યાર, તમને કેવી રીતે બતાવું? એક મિનિટ, આ મંદિરના સીસીટીવી છે ને, એના ફૂટેજ બતાવું, હું તમને ઓળખી બતાવું.
મંદિરમાં તો સીસીટીવી કેમેરા પણ નથી.
તો પછી પેલા અંકલે મને સીસીટીવી ફૂટેજ કેવી રીતે બતાવ્યું?
મારા મંદિરના મેઇન ગેટ ઉપર સીસીટીવી કેમેરામાં એ વસ્તુ રેકોર્ડ થયેલી છે. હું અહીંયા નથી છું ભાઈ, મારા મંદિરમાં જ રહું છું. સારું સારું, જાઓ. રામ તમારા રખોપા.
મને માફ કરજો દાદા, હું તમને ઓળખી ના શક્યો. તમે રસ્તો ના બતાવ્યો હોત ને તો આજે હું મારા પુત્રને બચાવી ના શક્યો હોત. જય હનુમાન દાદા, જય બજરંગબલી. બોલો બજરંગબલી કી જય.
તારે દુનિયાના કોઈ બી ખૂણામાં જઈને છુપાવવું હોય તો છુપાઈ જજે. હું તારી આખી ફેમિલીને મારીને મારા ભાઈના મોતનો બદલો જરૂર લઈશ, અને લઈશ એટલે લઈશ. નહીં.